Hello friends, welcome to my channel Everyday Chhaya. દોસ્તો, ચોમાસામાં વરસાદ પડે નહીં અને ઘરના બધાની Bhajiya ખાવાની ડિમાન્ડ શરૂ થઈ જાય છે. તો આજે આપણે એક નવા જ પ્રકારના Bhajiya બનાવીશું, જે બટાકા અને કેપ્સિકમના બનાવીશું, જે એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને Tasty બને છે. તો ચાલો શરૂ કરીએ. તો આ માટે મેં 3 મીડિયમ સાઇઝના Capsicum અને 3 મીડિયમ સાઇઝના Potato લઈ લીધા છે. અને હવે આપણે એને એકદમ પતલી પતલી એવી લાંબી લાંબી ચિપ્સ કરી અને કટ કરી લઈશું. આપણે જેટલી પતલી ચિપ્સ કરશું એટલા આપણા Bhajiya ક્રિસ્પી થશે. તમે બટાકા અને કેપ્સિકમનું પ્રમાણ તમે તમારી રીતે લઈ શકો. હવે આપણે બટાકાને સારી રીતે છોલી લઈશું અને એને આપણે પાણીમાં મૂકતા જઈશું, જેથી કરીને એ કાળા ન પડે. આપણે હવે બટાકાને મોટા કાણાવાળી છીણીથી છીણી લઈશું. તમે એને ચપ્પુથી પણ પતલા પતલા કટ કરી શકો. હવે આપણે એને Capsicum કટ કરેલા હતા તે બાઉલમાં એડ કરી દઈશું અને એને આપણે સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. આપણે હવે એમાં 1થી 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું, જેથી આપણા Bhajiya એકદમ ક્રિસ્પી બને. હવે આપણે થોડી એમાં હળદર ઉમેરીશું, થોડો એવો ધાણા જીરું પાવડર ઉમેરીશું એકાદ ચમચી જેટલો. આપણે એમાં 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું કલર માટે. અને મેં અહીં લીલા મરચાંને ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા છે, તો એ પણ મેં ઉમેર્યા છે. જો તમારે ત્યાં બાળકો ખાવાના હોય તો તમારે ન ઉમેરવા. મેં અહીંયા એક આદુના નાના ટુકડાને છીણી લીધું છે અને એ ઉમેર્યું છે. અને થોડા એવા કલર અને સરસ આવે એના માટે મેં એમાં ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. મેં એમાં આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી છે. તમે જેટલું તીખું ખાતા હો એ રીતે તમારે ઉમેરવું. અને મેં એમાં થોડા લીલા ધાણા અને સફેદ તલ ઉમેરી લીધા છે. આપણે એમાં થોડી હિંગ ઉમેરી લઈશું અને થોડો એવો એમાં લીંબુનો રસ ઉમેરીશું, જેનાથી આપણા ભજીયાનો ટેસ્ટ પણ સરસ આવશે અને એ થોડા ક્રિસ્પી પણ થશે. હવે આપણે આ બધી જ વસ્તુને બરાબર હાથની મદદથી મિક્સ કરી લઈશું. જે આપણે આમાં સેજ પણ પાણી ઉમેરવાનું નથી. જો તમે પાણી ઉમેરશો તો આપણા Bhajiya ક્રિસ્પી નહીં બને. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું.
આપણે હવે Bhajiya બનાવીએ છીએ તો બેસન એમાં આપણે ઉમેરી લઈશું અને આપણે બેસન વધારે પડતો નથી ઉમેરવાનો, ખાલી જે બટાકા અને Capsicum છે એ બરાબર કોટ થાય એટલો જ ઉમેરવાનો છે. આપણે એને આવી રીતે બરાબર મસળી લઈશું અને પછી આપણે એને લચ્છા Bhajiya બનાવતા હોય તેવી રીતે એને શેપ આપી જોઈશું અને જો તમારો શેપ આવતો હોય તો તમારો ભજીયાનું બેટર પ્રોપર થયું છે એવું સમજવું. મેં એક બાજુ તેલ ગરમ કરવા મૂકી જ દીધું હતું, તો તેલ ગરમ થાય એટલે આપણે એને ચેક કરી લઈશું. આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરી અને પકોડાનો શેપ આપતા જઈ અને એમાં આપણે જેટલા માય એટલા લચ્છા Bhajiya મૂકી લઈશું. આ ભજીયાને મીડિયમ તાપે તળશું, કારણ કે આપણે એમાં Capsicum અને બટાકા બંને કાચા લીધેલા છે. લગભગ એને તળાતા 2થી 3 મિનિટ જેટલું થશે. આપણે એને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું અને તળાય એટલે આપણે એને કોઈ કિચન ટોવેલ પર કાઢી લઈશું, જેથી વધારાનું તેલ એમાં નીતરી જાય અને આ જ રીતે આપણે બધા ભજીયાના તૈયાર કરી લઈશું. તો રેડી છે આપણા બટાકા અને કેપ્સિકમના ક્રિસ્પી અને ક્રન્ચી એવા Bhajiya. તમે તેને કેચઅપ અને લીલા ધાણાની ચટણી જોડે અને મરચાં જોડે પણ એન્જોય કરી શકો અને તમે એને ચા જોડે પણ વરસતા વરસાદમાં એન્જોય કરી શકો. Thank you for watching my channel અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો please subscribe my channel, like, share અને સબસ્ક્રાઈબ એકદમ ફ્રી છે.